કહી દેજો, મોનતા નહીં, ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરતા, કહી દેજો એક વખત.
ઓહો, કરી દેજો.
હા, હજુ જોરથી કયો.
ફેરથી કરી દેજો.
બોલો બરાબર કે ચેનલને સબસ્ક્રાઈબ કેમ નહીં કરતા?
અલે ચેનલનો ફ્રેક્ચર કરી દેજો એમ જ.
ભાઈ કરી દેજો. હવે દાદીએ કીધું કરવું જ પડશે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હું હતો પણ તમે
પેટી ખોલું તું
એની ટેટી ઓ
બેરું હોય તો સમજી જાય.
એટલે પેન જોવો, પેન તાણ
એવું થયું
એ તમે કોઈક માર્યું મને લખવું હો
નહીં. હા, અગરબત્તી અડગાવી હ,
અગર તે હળગાવો
પણ પેટી લાય કે
આય રે એ આ મળી.
ચાલ હું પણ ખોલું છું.
તમે હોય પાછળ મૂકી દીધી, આવવાના પાછળ પડી હતી. તો hello friends, good morning, welcome to my new vlog.
યાર
તો ગાઈઝ જુઓ, અત્યારે દાદી અને હું પૂજા કરવા બેઠા છીએ મહાદેવની. પવિત્ર શ્રાવણ માસ ચાલે અને આજે કૃષ્ણ જન્માષ્ટમી. તો બધાના આજે જન્માષ્ટમીના મહોત્સવની શુભકામનાઓ, ઘણી બધી શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ બધાને.
ચલો,
તો ચલો મહાદેવની પૂજા કરી લઈએ, એમાં કૃષ્ણ ભગવાનની પૂજા થઈ જશે. તો જે લોકો માનતા હોય મહાદેવના કૃષ્ણ ભગવાન, તો કૃષ્ણ ભગવાનના મહાદેવ એક જ છે, એટલે અલગથી પૂજા કરીએ, મહાદેવની પૂજા કરીએ, એમાં શ્રી કૃષ્ણની પૂજા થઈ જ જશે. સાચી વાત ના?
સાચી વાત, સાચી વાત. કૃષ્ણ ભગવાન
જો અમારા મંદિરમાં મહાદેવ પણ હ, શ્રી કૃષ્ણ પણ હ, લક્ષ્મી માતા હ, ગણપતિ દાદા હ, શનિદેવ પણ હ, અહીંયા માતાજી હ, આદ્યશક્તિ ખુદ.
ગણપતિ
જો મમ્મી ચેતુ બંને લોકો ફોન જોવો.
ચીકુ પાણી અરે
तो गाइस अभी मैं जा रहा हूँ पानी भरने, दो जग खाली है सिर्फ। શું કરો?
બધી કરી
હા, જો દાદીનો પ્રેમ. ઓ આના તો નથી કરવાની, પણ આ તો નાહી નહીં હજુ સુધી.
મોટી છે પણ તારાથી મોટી છે, પણ તું
આ જોજો એ અહીંયા જેવા લાડ કરાવો.
જો થોડી ગમે તેવી છોડી તું બોલું આ બોલા તો
ગમે તેવી
ગમે તેવી તો છોડી એ કહેવત છે આ તો,
એ એઠી હ કે નાહેલી હ?
એટલે ચેવી એમ કે છે ગમે તેવી.
એ એઠી હ.
કહેવત છે આ તો.
આમાં કે ક માં કે ક એઠી હ.
હા, પણ કહેવાય.
ના, સોરી ગમે નેની હોય કે મોટી હોય તો સોરી તો ખરી કે આપણી નહીં કેર્યો કેર્યો.
હા, તમે જબરો
મેલો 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 મેલો.
હા,
કઈ મને એકલીને થોડી તેડી.
તને એકલી કહેતી નહીં હતી, કહેતી નહીં
તો આપણા નેના હતા ને એટલે બધા લઈ લઈને ફરતા તેડી તેડીને.
સૌથી વધારે ને ઓને તેડ્યો, ઓને mayank.
પણ વગડે. હા,
તો ન તેડી સૌથી વધાર એટલે બસ.
સૌથી વધારે તને તેડી. ઓને તો દુકાને બેહાડે ને તારી મમ્મી લાવીને, એટલે પછી ચણ્યા વેણું, ચણ્યા હારા પોતા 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 આટલા બધા ચણ્યા વેણું અને આટલો બધો ગોળ લઉં અને પછી ભાગું, ભાજીને તોડીને સરસ કરીને પછી ખવડાવું. બે છે બે ચાર લુગડું પાથરીને બેહાડ્યો હોય નેચર.
જોયું મારા દાદી ખાલી ના જો હાલ વાર્તા નહીં કરી તો.
આ લે કે વાર્તા વાર્તા રે વાર્તા બોલો હડો.
બોલો બોલો, વાર્તા રે વાર્તા.
બાબો ઢોર ચારતા,
પછી
છોકરો સમજાવતા, ના ધરતી બોર લાવતા, છોકરો સમજાવતા. એક છોકરું રીસોણું, કોઠી સોટર સંતોણું, કોશી પાછળ સંતોણું, કોઠી પડી આડી, છોકરો બૂમ પાડી, રો મારી માડી.
કોઠી પાછળ, કોઠી પડી આડી પાડી.
ભગવાનનો જન્મદિવસ ટીવીમાં છે.
શ્રી કૃષ્ણ જન્મ દિવસ
ઓહો
ટીવીમાં આવશે.
ઓહો, 12 વાગે.
કેટલા વાગે? 12 તો વાગવા આયા હતી.
અત્યારે નહીં, રાતે.
રાતે 12 વાગે આવશે.
હા,
કઈ ચેનલ ઉપર આવે?
એ ચેનલની મને શું ખબર.
દૂરદર્શનમાં સમાચારમાં બતાવે કે
12 વાગે આવે.
હા, દૂરદર્શન ઉપર.
સમાચાર આવે રાતે 12 વાગે એ બતાવો.
ઓવા ઓવા ઓવા.
12 વાગ્યા સુધી આપણે વાતો ભજન એવું કરવાનું અને બેસી રહેવાનું અને પછી 12 વાગ્યા જોવાનું. અમે તો ગાતો પહેલાં આઠમના દાડા ગઈએ કે બધો
ઓવા ઓવા.
પેલો સીધું ગોકુળ મથુરાનું બતાવશે.
તે ગાતો અને પછી જન્મદિવસ આવે આપણે 12 વાગે ને એટલે પેલે એના ઘેર જોવા જતો.
હા હા.
આ સોડી રહી ને ઈસાડીના ઘેર, ઈસાડીના ઘેર જોવા જતો.
હમ હમ
અમે બધો જાગતો જ હોય આઠમના દાડા તો.
12 વાગે
પહેલાં તો ગાતો હોય એટલે એ બધો જાગતો હોય. 12 વાગ્યા સુધી ગાતો, 12-1 વાગ્યા સુધી.
ચેતુબેન બાર કપડો ધોવું. આજે આઠમ એટલે દાદીએ નવી હડી પહેરી જો.
આ કેવું આવવાને કેવો ફોટો પાડ્યો હાર્યો અને એવો ફોટો મને લગાવ્યો રાગ જેવો નહીં.
ચમ
આ રાગ જેવો ફોટો નહીં હારો
હારો તો ફોટો હારો તો બધા મસ્ત.
મને નહીં
એવું હોય તે આપણે બીજો બનાવરાઈ દઈશું, બીજો બનાવરાઈ દઈશું.
હા, હું બનાવજે.
આવો, અમારા દાદી ધોળા ધોળા લાગે. શું ધોળા ધોળા લાગો?
એક એ દોડી જતી હું.
હા.
કાળી નથી, ઠીઠથી દોડી જ છું હું તો.
ચેતવે બારસ.
વગડર હતી તો એ કાળી નથી થઈ.
હા.
વગડર હતી હું.
વાહ વાહ.
જો કા કેટલી સારી પડે લોકો.
મસ્ત લાગો તમે.
અરે મસ્ત.
તમે મસ્ત લાગો, મસ્ત લાગો તમે.
હં.
તાણ.
તાણા.
જબરજસ્ત લાગો.
જણા જણા હાથ.
હા.
હા, એ જણા જણા પગ.
હવે અને નેનો નેનો દાદી.
એટલે સારું લાગે.
આ નેનો નેનો કહીએ તો તમે કે ના, નેનો નેનો નહીં, અને તમે હાલું કહો જેણા જેણા હાથ.
ના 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 ના, આ જણા જણા હાથ નહીં થઈ જતા ને જો.
હવે.
આ પગે જો જણા જણા યા. જો જો દેખ. આ મોટી થઈ ગઈ ને તાણ આ બધું હુકાઈ ગયું.
હવે. હમ.
આ બધું હાથ ને બાત ને બધું આ જો.
હમ.
એટલે હાથ ચેડા થઈ ગયા.
નેનો નેનો દાદી, નેનો નેનો માં, નેનો નેનો માં, નેનો નેનો માં.
એટલું હેડો. હવે શું કહેવાનું હોય?
નેનો નેનો માં.
જો ગવા ગઈને કહેવાનું હોય તો હું ભજન કહી દઉં એક. આ વણઝારાનું.
બધું કહેવાનું હોય, બધું. હજુ દાદીને ભાઈ,
વણઝારાનું.
હજુ ભાઈ દાદીને એટલા બધા ભજનો આવડે, એટલી બધી વાર્તાઓ આવડે ને કે હાલ હજુ મારા ઘણા બધા વિડીયો મૂકવાના બાકી છે, રેકોર્ડ કરેલા હજુ ઘણા બધા બાકી છે. અને એના સિવાય દાદીને ઘણા બધા આવડે એટલે મારા ફોનમાં સ્ટોરેજ નહીં અને દાદીના બધું ઘણું બધું યાદ છે. તો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો કરી દેજો, જેમ કે ભવિષ્યમાં તો હજુ એ જોરદાર વાર્તાઓ, જોરદાર ભજનો આવવાના, તૈયાર રહેજો સાંભળવા. સાચી વાત ને માં? કહી દેજો, માનતા નહીં, ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરતા, કહી દેજો એક વખત.
ઓહો, કરી દેજો.
હા, હજુ જોરથી કયો.
ફેરથી કરી દેજો.
બોલો બરાબર કે ચેનલને સબસ્ક્રાઈબ કેમ નહીં કરતા?
અલે ચેનલનો ફ્રેક્ચર કરી દેજો બસ.
ભાઈ કરી દેજો. હવે દાદીએ કીધું કરવું જ પડશે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ભાઈ દાદી હે ને આ એરો ફોટાની વાત કરતા હતા કે નહીં હારો, જો આ દાદીને નહીં ગમતો. આ અમારા દાદી અને આ અમારા દાદા.
વાર એટલે લે તારા પાસે 50 હોય તો આ લે.
તો ગાઈસ દાદી આજે આઠમ ને એટલે પૈસા વાપરવા આલે ચેતુને ને મને. ના લે,
બંદૂક લે.
લે બોય, હું દાદી હું તમારી.
તમારા જોડે રાખો, તમારે કોમ આવશે. હાલ લાવો. તે પણ આટલા બધા કરવા હાલો, 10 રૂપિયા ચાલો.
આયા એ ઓને 50 ને 50 તું લે, 50 ના.
એને તો નહીં જરૂર, પણ આટલા બધા ના હોય, 10 જ આલો, 10 જ,
50
અરે 10 નહીં,
માં 50 જ.
10 જ આલો, એક 20ની નોટ આલો.
50 50 જ લેવાના હોય.
આટલા બધા ના હોય માતાજી.
50 રૂપિયામાં પકોડી ખાઈશું ને તાર પેટે નહીં ભરાય.
હોય નહીં.
ઓને તો આલો ને એટલું ઓછું પડે, જોજો એ.
પણ મારે પકોડી નહીં દેખો.
તો ભાઈ અત્યારે બન્યા છે મસ્ત દાળ ભાત. ये देखो कैसे खा रही है ये।
તો ગાઈઝ, અત્યારે વાગ્યા 4:30 અને મેં જોયું તો દાદીની એક વાર્તા અને કર્મનું ફળ એ 41,000 લોકોએ જોઈ. 41,000.
ચાલે છે.
તમને ખબર હે, તમારી વાર્તા 41,000 લોકોએ જોઈ નાખી. તમે ફેમસ થઈ ગયો, એટલે પ્રખ્યાત થઈ ગયો, પ્રખ્યાત.
ઓળખ્યા થઈ જાવ.
ઓ મારો રાજીમાં પ્રખ્યાત થઈ ગયો ભાઈ.
કોઈ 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 પછી ખાતો નહીં.
થઈ ગયો. 41,000 લોકો જોઈ, 41,000 માણસ.
માણસે જોઈ આ વાત કીધી.
કેટલું થાય 41,000?
એ તો ખાસું થાય.
ખાસું થાય ને? તમારી વાર્તા હતી ને પેલું કર્મનું ફળ, પેલું ચોમાસું ચેવું, ઉનાળો ચેવો ને બધી એરી વાર્તા, એરી 41,000 લોકોએ હોભળી.
ઓહો. હા હા.
અમારા દાદી તો ફેમસ થઈ ગયો હોય છે. તો એ આવી જઈએ.
તે
કર્મનું ફળ વાર્તા ને 41,000 લોકોએ જોઈ, 41,000.
તે હારું ને તે.
આપણા દાદી ફેમસ થઈ ગયા, ફેમસ ફેમસ.
તે હારું ને તે. માં હેડો પાર્ટી આલો.
હાલો.
પાર્ટી.
પાર્ટી. કેટલી પાર્ટી આલે છે?
આ 100 રૂપિયા આલ્યા હતા ને ઘણા.
હા.
આ 100 રૂપિયા આલ્યા હતા હવારે દાદી લે.
બે 100 રૂપિયા હું આવો.
લે, કેટલું આલે તારે?
હેડો ઢોસા ખવડાવો.
બહાર તો ભાઈ જોરદાર હવા ચાલો અને અંધારીને આવ્યું, અંધારીને આવ્યું.
જા જા જા. બાજુથી જેવું આવે. આ બધા લાઈટ જાય તો એ પોણી સંડાસમાં ના જો.
દારૂ દેખાયા.
ઓહો લે,
હા ભાઈ, તો
ટોકો ભરી દઈએ. જો બધી બાજુ અંધારીને આવ્યું. ક્યાં બના રહી મમ્મી?
તુરિયાનું શાક મેં છાશ નાખી.
તુરિયાનું શાક જોઈએ છે એવું બના. તુરિયાનું શાક
બહુ મસ્ત બનાવ.
પડી જજો. તુરિયાનું શાક અને ખીચડી. પડી ચમ જાય જ ઘડી ઘડી. તો ભાઈ મમ્મી તુરિયાનું શાક બનાવે અત્યારે, તુરિયાનું શાક, ખીચડી, રોટલી. તો ગાઈઝ, અત્યારે આ વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો તમને ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલના નવા લોકો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મળીએ એક નવા વ્લોગમાં. Thank you so much for watching guys. આવજો, tata, bye bye, see you, okay.
કે.